કે બંગલો આપણો હવે બની ગયો છે, એટલે હવે આપણે જઈએ છીએ ઘરે બધા હથિયાર લઈને. અને હવે આપણે ઘરે જઈ અને થોડીક વાર કરશું આરામ વાડી વાંઢીએ જઈને. અને તે સુધી જે કામ હતું એ કામ આપણે પતાવી દીધો. અને હવે આપણે જવાના છીએ વાંઢીએ. વાંઢીએ જઈ અને અંધારો પડશે એટલે આપણે આવશું અહીંયા રોજડા તગડવા. એટલે રોજડા એટલે નીલગાય, એ બહુ ત્રાસ આપે છે, એટલે આપણે અહીંયા આવશું. બરોબર. આ આપણા અસ્ત્ર શસ્ત્ર હથિયાર આપણા અહીંયા જે આપણે કામ કર્યો હતો એ. અને હરું હરું આપણે પૂગી જઈએ આપણા જગ્યાએ. રોટલા બોટલા ખાઈને વાહે આપણે અહીંયા આવશું. તે સુધી બસ કામ હતું એ કામ પતાયો અને હવે જઈએ છીએ આપણે જ્યાં મૂળ રહેઠાણ છે ત્યાં જઈએ છીએ હવે. તો હવે આપણે હરું હરું હથિયાર લઈ લીધા છે, હોકી પણ આપણી લઈ લીધી. આપણે હવે ધીમે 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 પૂગી જઈએ આપણા રહેઠાણ તરફ, એટલે ઘર તરફ. એટલે વાંહે આપણને કોઈ વાંધો આવે નહીં, હરું હરું પૂગી જઈએ. બસ એટલો જ કહેવા માંગુ મિત્ર. ભલે, જય શ્રી કૃષ્ણ મિત્ર. કે બંગલો આપણો હવે બની ગયો છે, એટલે હવે આપણે જઈએ છીએ ઘરે બધા હથિયાર લઈને. અને હવે આપણે ઘરે જઈ અને થોડીક વાર કરશું આરામ વાડી વાંઢીએ જઈને. અને તે સુધી જે કામ હતું એ કામ આપણે પતાવી દીધો. અને હવે આપણે જવાના છીએ વાંઢીએ. વાંઢીએ જઈ અને અંધારો પડશે એટલે આપણે આવશું અહીંયા રોજડા તગડવા. એટલે રોજડા એટલે નીલગાય, એ બહુ ત્રાસ આપે છે, એટલે આપણે અહીંયા આવશું. બરોબર. આ આપણા અસ્ત્ર શસ્ત્ર હથિયાર આપણા અહીંયા જે આપણે કામ કર્યો હતો એ. અને હરું હરું આપણે પૂગી જઈએ આપણા જગ્યાએ. રોટલા બોટલા ખાઈને વાહે આપણે અહીંયા આવશું. તે સુધી બસ કામ હતું એ કામ પતાયો અને હવે જઈએ છીએ આપણે જ્યાં મૂળ રહેઠાણ છે ત્યાં જઈએ છીએ હવે. તો હવે આપણે હરું હરું હથિયાર લઈ લીધા છે, હોકી પણ આપણી લઈ લીધી. આપણે હવે ધીમે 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 પૂગી જઈએ આપણા રહેઠાણ તરફ, એટલે ઘર તરફ. એટલે વાંહે આપણને કોઈ વાંધો આવે નહીં, હરું હરું પૂગી જઈએ. બસ એટલો જ કહેવા માંગુ મિત્ર. ભલે, જય શ્રી કૃષ્ણ મિત્ર.